અલ્યા મારે ઓળખ્યું આ ચારનો તૈયાર કરીને બનાવીને અહીં ઊભો રાખ્યો. અલ્યા હેડો હેડો હેડો, મોડું થાય ને મારા ભાવને પાછા વારે તમે બગડાવો બધું. માંડ માંડ મેળ પડ્યો અહીંયા. અને હમણાં ઓલો પાસે મોડું થાય છે તો હમણાં ઓલો મેલ છે નહીં આણો. આ ગામ ગામ મોડું કરાવી રહ્યું છે. હેડો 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 હેડો, હું હેડતો છું.
વરતો કંટો છે પણ કેટલું હળિયાઈ નાખે છે.
કેટલી આકળાશ કરે હેરા.
હા, પરણવાની અમારે લુગડો પહેરવો, તૈયાર થાવું પછી.
આપણે લુગડા પહેરવા તૈયાર થાવું, આ તો કે હેડો ને હેડો.
હા, તાર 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 પછી હા
આટલી આકળાશ હોય તો પૈણ્યા વગર આમ આમ જાતું રહેવાનું છે પૈણવાનું. ઠીક કે પૈણું પૈણું કેટલું પૈણ સડ્યો છે શિખર.
પૈણમું પૈણું તાર શું તો
એ ગાયા વગર હેડો હેડો હેડો. આ પસાવાના મેળ પડી ગયા, બગડાયો તમે. અને હમણાં ઓલો ગાડી વાળો રાતર છે ને ઓલો આણો ને મેલે. ગામ ગામ મારું તો બધું હમણાં તમે બગડાવો, હમણાં બધું બગડાવો છો. આ ઓલો હમણાં પાંચ વાગે આણો ને મેલે.
વરને
ઉતરાડો મોટી તો કરો બરો.
થોડો ને ગાવું
આ હમણાં બધું ગામ ગામ હમણાં મોડું કરાવે છે. આ માંડ માંડ થઈ ગયા, હમણાં બગડાવે બધું.
અલા વરરાજા, હેડો હેડો, ભલા આદમી, ચારના નીકળ્યા છો તમે તો.
અલ્યા વાના ધાનડિયા ધાનડિયા મારી મેજી મારી છે. આ હમણાં બધા વગર રખાવે છે. અને ગાડી કેટલે મેલી છે? ફટાફટ ગાડી લાવો, ગાડી લાવો, મોડું સારું છે.
ગાડી તો આ પડી.
અને તમે ઉતરો, તમે તો હમણાં મારો બધું બગડાવો છો.
હેડો.
તમને લઈ જવા જ નહીં પણ આ તો લઈ ગયો તોય. અરે આ મારે ઓળખ્યું, મારી મારી તો જગ્યાએ નહીં રાખીને ગાડીમાં બેસી ગયું છે. હે તાર લાવ, હું હવે આગળ બેસી જઉં તાર. હવે ત્યાં મોગી મોગી ચોરવા તો કાંક તો ખરી.
બોલ બોલ ના કરશો ને કમાર તો ઉતરીને હેડશા પર આટલા ઉતવાળા છે અણિયાટ વગર કરી રહ્યા છો.
પણ તમે મોડું કરાયું મારે હમણાં પાસે ઓલો આણો ના મેલે કા બધી અહીંયા કાંઈ એમ કહો તો મોય રાજી તો એમ કહેતો કે ગાંજ આવી છે ને કે કરવા આયા છે. ઓય આ તો દાડે. અલ્યા મારી ઓળશી ગાડી ને શું શું આ ભાઈ બરોબર બરોબર આ બધું મેલવા જતો ગાડી ચેક કરી લેવા છે ને, ગાડી બગડી કાંક અને એટલે આ ગાડી કાંક બગડી છે લાગે. કારીગરને બોલાવવો પડશે. કારીગર આવે તો હું બેસવું પડશે. અરે આ અમે ગાડી તો હવે બગડી છે અને કારીગરને કર્યો છે ફોન. હવે કારીગર આવે ત્યાં સુધી નેસે ઉતરો ને એક આ તો કાંઈ મારું ગીત ગોય તે મારું ગીત અને પરસેવો વળાયો. તમે તો ઠેલી ઠેલી મને ગાડી આખી.
આઈ આઈ તારા પિયોર મારું મેવાસી.
અમાર પિયર મારું મેવા. આ મેવા મારું ગામ. વાહ ભાઈ વાહ, રાખો.
મારે મેવાસી નો પિયોર મારું મેવાસી.
પિયર મારું મારે પાસા વારે પડ્યો પિયર માર મેવા.
એ મારે વાટિયાર શ્યાનો પિયોર મારું મેવાસી.
હા, બૂમ પડાવો, બૂમ પડાવો મેવા.
આઈ ઉતરી નદીને કોઠે પિયોર મારું મેવાસી.